બીલીમોરાનો પાંચ વર્ષમાં વિકાસ કેવો થયો?
વિકાસમાં સાહેબ હું કેમ હવે તમને આ જોઈ લો, વિકાસ જ છે આ બધો.
રોજગાર.
થોડુંક નરમ ચાલે, થોડુંક ગરમ ચાલે. કોંગ્રેસ આવે કે ભાજપ આવે કઈ ફરક નહીં પડે.
ફરક
લાવી દીધું અમારું જ્યાં બેહવાનું હતું ત્યાં બધી દુકાનો ગાલી દીધી.
છે કે બંદરનો વિકાસ થવાનો છે, નવું બંદર બનવા જઈ રહ્યું છે. જોઈએ હવે કેટલા વાદા પૂરા થાય.
સ્થાનિક નેતામાં જ જરાક પ્રોબ્લેમ છે.
બરાબર.
એકચ્યુઅલી ઉપરથી તો બધું અ, નિર્ધારિત હોય જ છે.
વિકાસ તો કઈ દેખાતો નથી અહીંયા, પણ અત્યારે કઈ હોવું જોઈએ વ્યવસ્થિત રીતે.
બરાબર.
બીલીમોરામાં વિકાસ થતો જ નથી. આજે ચાલીસ વર્ષ થયા, બધી ઇન્ડસ્ટ્રીઝ બંધ થઈ ગઈ.
વિકાસ નથી એવું? ઇન્ડસ્ટ્રી બંધ.
આ તમે અહીંયા જ્યાં ઊભા છો એ જગ્યાએ તો કંઈ જ વિકાસ નથી.
વિકાસ કેવો છે બીલીમોરા?
વિકાસ હજુ બહુ બાકી છે.
બાકી કઈ થયું ખરું પાંચ વર્ષમાં?
કંઈક ઓછું લાગે છે.
બીલીમોરામાં એકચ્યુઅલી ડેવલપમેન્ટ થવું જોઈએ.
બરાબર. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News ને હું છું તમારી સાથે પ્રવીણ ખુમાણ. હાલ આપણે બીલીમોરા શહેરના અંદર આવી પહોંચ્યા છે અને બીલીમોરા શહેર લોકસભાની ચૂંટણીને લઈને શું કહે છે, બીલીમોરાની જનતાનો શું મિજાજ છે, હાલ બીલીમોરાની કઈ કઈ સમસ્યા છે, પાંચ વર્ષમાં કેટલો થયો વિકાસ, એ બાબતે અહીંયાના લોકો સાથે વાત કરીએ.
વિકાસમાં સાહેબ હું કેમ હવે તમને આ જોઈ લો, વિકાસ જ છે આ બધો.
એટલે વિકાસ થયો છે કે વિકાસ નથી થયો? તમારું શું
વિકાસ તો થાય જ છે ને, વિકાસ તો થતો છે પણ હા,
રોડ, રસ્તા, પાણી વ્યવસ્થા, ગટર વ્યવસ્થા, દવાખાના કેવા છે?
દવાખાના બધા સારા બિલકુલ.
સારા છે. એટલે વિકાસ ચલાવો છો, બરાબર. વેપાર ધંધા કેવા છે?
ચાલે હવે, બે ટાઈમ નું ખાવાનું થઈ જાય, અગાડી કઈ થાય નહીં.
એ તો મુમકિન.
યસ, મુમકિન.
પણ આ ચારસો પારનો જે મોદી સાહેબ નારો લગાવે છે, તમને શું લાગે છે?
હે?
ચારસો પારનો મોદી સાહેબનો નારો છે, કેમ કે અત્યારે ક્ષત્રિયો ક્ષત્રિયો પણ ભડક્યા છે, ક્યાંક ને ક્યાંક લાગે એવું તમને ચારસો પાર
એ આપણને નોલેજ નથી. નહીં થાય તે ભડકે, આપણને સારું છે આપણને.
પાંચ વર્ષમાં વિકાસ કેવો છે?
છે, સારું છે.
સારો છે. ધંધા રોજગાર?
થોડુંક નરમ ચાલે, થોડુંક ગરમ ચાલે.
કોંગ્રેસ તો કે છે બેરોજગારી બહુ વધી ગઈ અત્યારે પાંચ દસ વર્ષના અંદર.
હવે તો ભાઈ એવું જ ચાલવાનું, કોંગ્રેસ આવે કે ભાજપ આવે કઈ ફરક નહીં પડે.
શું નામ છે તમારું?
આરીફ મેમન.
આરીફભાઈ, પાંચ વર્ષમાં વિકાસ કેવો છે બીલીમોરા?
સારામાં સારો.
સારામાં સારો. કોઈ સમસ્યા ખરી પાણીની, આરોગ્યની?
કોઈ સમસ્યા.
અમે અહીંયા બધા બેસવા ઉઠતા, ચા પાણી કરતા તો બધી ટોટલી નગરપાલિકાએ સુધરીની બધી દુકાનો આવી ગઈ, અમારું બેસવાનું નીકળી ગયું છે. તો બાકીનું તો બધી સેવક સારી જ છે.
એટલે નગરપાલિકાથી શું સમસ્યા છે બેસવાની?
આ બધી બેહવાનું લાવી દીધું અમારું, જ્યાં બેહવાનું હતું ત્યાં બધી દુકાનો ગાલી દીધી.
એટલે હવે તમારે બેસવાની કોઈ જગ્યા નથી રહી એવું?
બેસવા માટે કોઈ જગા નહીં.
તો શું આ, શું સંસદને શું કેવું છે?
અમને કોઈ સારી અહીંયા ઓફિસ બનાવી આપે અમારી સમાજના નરેન્દ્ર મોદીની સરકારના રાજના અંદર તો જરાક સારું કહેવાય.
અચ્છા અચ્છા.
બીજું કઈ.
બેન, મહિલાઓને લઈને કોઈ પ્રશ્ન ખરા?
અમારે તો વળી આ જાય તા બેહીએ, વળી જાય ઉતરીએ.
ક્યાં રહેવાનું ક્યાં?
ઓયા મોરિયા ઝુંપડપટ્ટીમાં.
એટલે ઝૂંપડપટ્ટીમાં અત્યારે નરેન્દ્ર મોદીની સૌની યોજના, આવાસ યોજના, આવાસ બાવાસના કઈ ફોર્મ બોર્મ ભર્યા કે
બહુ સારી છે, બહુ સારી, બહુ સારી.
ના ના.
ના ના, ભર્યા છે હજુ, ભર્યા છે હજુ, પાસ થયા નહીં.
ફોર્મ નથી ભર્યા? અનાજ મળે? સસ્તું અનાજ નહીં નથી મળતું તો રજૂઆત કરવી જોઈએ.
નહીં મળે, નહીં મળે, નહીં મળે.
એવું તો અમને આવડતું નહીં, ભણેલા નથી.
બીલીમોરા શહેરના બંદર પર છીએ, જેટી પર. અત્યારે તમે જોઈ શકો છો, આજે સન્ડે છે અને ઘણા બધા લોકો અહીંયા આજે સાંજે બેસવા માટે આવ્યા છે. નવ યુવાનો પણ છે, આપણે એમની સાથે વાત કરીએ. પ્રથમ તો ભાઈ, શું નામ છે તમારું?
પાર્થ ટેલર.
પાર્થભાઈ, કેવો રહ્યો પાંચ વર્ષનો વિકાસ બીલીમોરા શહેરનો? અરે
વિકાસ વિકાસ ઘણો સારો રહ્યો છે બીલીમોરામાં. અત્યારે વાત પણ ચાલી રહી છે કે બંદરનો વિકાસ થવાનો છે, નવું બંદર બનવા જઈ રહ્યું છે. જોઈએ હવે કેટલા વાદા પૂરા થાય ને પૂરા.
એટલે હજુ વાત ચાલે છે, બરાબર છે. તમને લાગે બંદર બને?
બનવું તો જોઈએ, કારણ કે અહીંયા ઘણા બધા ધાર્મિક પ્રોગ્રામો થાય છે, દરેક રિલિજનના થાય છે, હિન્દુ, મુસ્લિમ, જે પણ કંઈક એમનું હોય એ બધું નદી કિનારે.
બરાબર. એમ કે છે બહુ શિક્ષિત બેરોજગારો વધી ગયા છે, કઈ નોકરી જ નથી પડી પાંચ વર્ષમાં, એ બાબતે શું કેવું?
એવું કંઈ જેને જોઈએ એ કરે.
બરાબર. બીલીમોરામાં કામ ધંધા કેવા, નોકરી બોકરી બીલીમોરામાં મળે આજુબાજુમાં કે દૂર જવું પડે?
અને એકચ્યુઅલી છે તે રેસિડેન્શિયલ એરિયા છે, રહેવા માટે વાપીથી તાપી રહેવું ઘણું સારું છે, કહેવત જેવી છે.
બરાબર બરાબર.
તો બીલીમોરા ટોટલી રેસિડેન્શિયલ એરિયા.
એટલે બીલીમોરામાં એવું વાતાવરણ છે કે આયુષ્યમાં વધારો થાય એવું?
ના ના, એવું કંઈ નહીં, પણ રેસિડેન્સ માટે એરિયો સારો છે.
રેસિડેન્ટ માટે સારું છે એમ રહેવા માટે.
ભીખુભાઈ.
ભીખુ કાકા, કેવો રહ્યો વિકાસ પાંચ વર્ષ?
સારું.
સારો છે, બરાબર. કોઈ એવું ઘટતું હજુ કઈ કરવા જેવું ખરું મોટી?
કોઈ એવું વિકાસ નથી રહ્યો.
આ બંદર કેટલાક વર્ષ જૂનું છે?
આ લગભગ ઘણું જૂનું.
એટલે તમને લાગે કે આને હજુ કઈ ડેવલપ કરવું પડે?
આ ભાઈ બંદરમાં જ રહે, એમને ખબર છે.
બરાબર.
કેટલા વર્ષ થયા?
કેટલા વર્ષ જૂનું બંદર?
સો વર્ષ જો છે.
સો વર્ષ જેવું છે. એટલે આને ડેવલપ કરવું પડે એવું?
કરવું પડે.
એટલે એક આ વિકાસ. અચ્છા અચ્છા, એટલે આ એક મુદ્દો રહેશે ચૂંટણીમાં, બરાબર ને, બંદરનો?
હાજી.
ઘણી વાર કહ્યું ગુજરાત સભ્યોને બી કે આ આનો કઈ રસ્તો કરો.
અચ્છા,
ફાળવેલી બી લોન તે પણ કેન્સલ થઈ ગઈ.
એટલે કે શું કારણ, શું કેન્સલ થઈ?
શું નામ છે? આ બાજુ.
ડિમ્પલબેન, કેવો પાંચ વર્ષનો વિકાસ ને કયા મુદ્દા પર વોટ? બોલો બોલો.
બોલ બોલ.
વિકાસ બીલીમોરામાં કેવો છે, કંઈક લાગે હજુ કંઈક કરવા જેવું?
કરવા જેવું તો છે જ. અહીંયા ગણપતિ વિસર્જનમાં બહુ તકલીફ પડે છે, કેમ કે પબ્લિક વધારે આવે છે ને કંઈ ડેવલપ થતું નથી. હવે તૂટી જાય તેવી એમ
એટલે જર્જરિત હાલતમાં છે, બરાબર.
છે.
જે જેટી છે એકચ્યુઅલી છે ને તે મંદરો જ્યારે બી ગણપતિ આવે ને ત્યારે અમે એ આંદોલન બી કરતા હોઈએ છીએ અને એ લોકોને રજૂઆત બી કરતા હોઈએ છીએ.
હા,
સરકાર, નગરપાલિકા, આપણી જે બીલીમોરા નગરપાલિકા છે, હવે રજૂઆતમાં એમની મિટિંગ બી આપણે આગલા વર્ષે બેસાડેલી હતી, કારણ કે એ લોકોએ ત્યારે છે ને અમને વિસર્જન કરવા ના પાડેલી હતી બંદર પર.
બરાબર છે. અહીંયા વિસર્જન નહીં કરવું, જર્જરિત છે એટલે.
હા, એટલે ખાલી ચાર માના લઈ જવાનું ને આટલે ક્રેનમાં આપી દેવાનું ને.
એ ગયા વર્ષની વાત કરો છો.
યસ,
હવે આ વર્ષે પણ હાલત તો અત્યારે એવી જ છે, તો તમને શું લાગે આ વર્ષે કેવું થશે?
આ વર્ષે અગર જો રિનોવેશન નથી થવાનું તો હંડ્રેડ પર્સન્ટ મને એવું લાગે છે કે એ આગલા વર્ષે જે એ લોકોએ જે અમને કીધેલું હતું, સૂચનો આપેલા હતા, તે પ્રમાણે જ એ લોકો આપશે અમને સૂચનો.
બરાબર, એટલે આ વર્ષે ચાર ચાર પાંચ માણસો આવીને વિસર્જન કરી જવાનું.
પણ એ એ અમે મંદરવાળા નથી ચલાવવાના.
આ વર્ષે નહીં ચલાવો.
હા, આ વર્ષે ચલાવવાના, કારણ કે પહેલા વર્ષે કહી દીધું હતું એમને કે જે બી કરવું હોય તે તમે આ સમયે કરી લેજો.
એટલે
ભાજપ સરકાર છે એ સારું એવું કામ કરી રહ્યું છે, પણ આમાં કેવું છે કે હા, એકચ્યુઅલી સ્થાનિક નેતામાં જ જરાક પ્રોબ્લેમ છે.
અહીંયાના સ્થાનિક નેતાઓ શું કરે? બરાબર.
એકચ્યુઅલી ઉપરથી તો બધું નિર્ધારિત હોય જ છે કે ક્યાં ક્યાં કયું કયું.
તો શું નામ છે બેન તમારું?
વૃત્તિ.
ભણો છો કે વોટિંગ કાર્ડ નીકળ્યો?
હા, સ્ટડી.
વિકાસને લઈને વોટિંગ થશે કે કોઈ બીલીમોરાની સમસ્યાઓ ખરી કે જેના આધારે વોટિંગ થશે? વિકાસ કેવો બીલીમોરામાં, કેવો વિકાસ? કઈ લાગે હજુ કે સરકારે કંઈ કરવું જોઈએ? હવે આ રીતે મહિલાઓ નહીં બોલશે તો આપણા બીલીમોરાનો વિકાસ કઈ રીતે થશે? આગળ પણ છે બીજા એક મહિલા છે. બેન, શું નામ છે તમારું? બોલો બોલો. હવે બીલીમોરા શહેરનો વિકાસ કેવો? પાંચ વર્ષનો જે વિકાસના આધારે વોટ થશે કે પછી કોઈ બીજી સમસ્યાઓ છે?
વિકાસ તો કંઈ દેખાતો નથી અહીંયા, પણ અત્યારે કંઈ હોવું જોઈએ વ્યવસ્થિત રીતે.
બરાબર. કેટલા વર્ષથી તમે અહીંયા ફરવા આવો છો?
સત્તર વર્ષ થયા.
સત્તર વર્ષમાં તમને કોઈ પરિવર્તન લાગ્યું આમાં?
વર્ષથી જે છે તે જ છે, as it is.
બરાબર. શું રાજનીતિ રાજનીતિમાં ઇન્ટરેસ્ટ કરો ને?
હા, બધા કોન્ટેક કરો.
બરાબર. શું લાગે બીલીમોરાનો વિકાસ બાબતે શું કેવું?
બીલીમોરામાં વિકાસ થતો જ નથી. આજે ચાલીસ વર્ષ થયા.
ચાલીસ વર્ષથી વિકાસ નથી એવું?
હા, બધી ઇન્ડસ્ટ્રીઝ બંધ થઈ ગઈ.
બરાબર. ઇન્ડસ્ટ્રી બંધ.
હા, તમે અહીંયા જ્યાં ઊભા છો એ જગ્યાએ તો કંઈ જ વિકાસ નથી.
બરાબર. આ લગભગ કેટલાક વર્ષ થયા હશે?
આ ચાલીસ પચાસ વર્ષથી આ એઝ it is જ છે, કંઈ નથી.
બરાબર. એટલે હજુ આને ડેવલપ કરવાની જરૂર છે ને?
બહુ જરૂરિયાત છે.
બરાબર.
લોકો કેટલું પબ્લિક આવે છે હજુ ડેવલપ.
જોબ કરો કે પછી ધંધો બિઝનેસ એવું છે?
પોતાનો બિઝનેસ છે.
બીલીમોરામાં જ છે. ધંધા વેપાર કેવા છે?
ઠીક છે.
ઠીક છે.
હા, ડેવલપિંગ ગવર્મેન્ટનું કોઈ ડેવલપિંગ નથી તો કેવી રીતે ચાલે?
બીલીમોરા ખાતે ડેવલપિંગ નથી એવું લાગે?
નથી, એકદમ જ ડાઉન છે.
અહીંયાના સાંસદને એવું લાગે કે પાંચ વર્ષમાં બે ચાર ચક્કર મારી સમસ્યા વિશે થોડીક માહિતીગાર કરવા બરાબર.
શ્યોર, કરવી જોઈએ. હા,
શું નામ હતું તમારું?
હેતલ પંચાલ.
હેતલભાઈ પંચાલ છે. એમનું પણ એવું કેવું છે કે સાંસદ આવવું જોઈએ ને અહીંયા. કેટલાક સમયથી આવો છો અહીંયા બેસવા?
અમે કાયમથી કાયમ આવીએ, કાયમ જ આવીએ.
કાયમ આવે.
લગભગ વિકાસ હજુ બહુ બાકી છે,
કેવો વિકાસ કેવો છે બીલીમોરાનો? બાકી કઈ થયું ખરું પાંચ વર્ષમાં?
કંઈક ઓછું લાગે છે.
કઈ ઓછું લાગે છે? એટલે શું ખૂટે છે?
શું જોઈએ, બાગની સ- સગવડ જોઈએ, પછી આ તળાવ બનાવ્યું હોય એ તળાવને બાળકોને બેસવા માટે જોઈએ, એવી કોઈ વ્યવસ્થા નથી. આજુબાજુ
કયા તળાવની વાત કરો? સોમનાથ તળાવની વાત કરો છો?
સોમનાથ તળાવ તો અમારે દૂર પડી જાય, પણ હમણાં ધોબી તળાવ છે એ વ્યવસ્થિત થવું જોઈએ.
અને અહીંયા ગાડી જે બેસવા માટેની જે વ્યવસ્થા થવી જોઈએ, લાઇટ પોલની વ્યવસ્થા થઈ તે નથી. અને વર્ષોથી ઓગણીસો ને છપ્પનની અંદર મારા ધારણા પ્રમાણે આ જેટી બંધાયેલી, ત્યારે ઓગણીસો છપ્પનની અંદર બંધાયેલી છે આ જેટી.
હા, ઓગણીસો છપ્પનમાં બંધાયેલી છે. હા હા, એટલે સરકારે અહીંયા કંઈક કરવું જોઈએ એવું લાગે.
અને આજે આજે આ સરકાર કરવું જોઈએ નિષ્ક્રિય સરકાર નિષ્ક્રિય છે, પ્રજાનો પણ
એટલે આમાં સરકારનો વાંક છે કે પછી આ સ્થાનિક સ્થાનિક નેતાની કોઈ નિષ્ક્રિયતા ખરી?
એમને નિષ્ક્રિય સ્થાનિક નેતાની નિષ્ક્રિય તો છે જ, પણ હાથે પ્રજા પણ નિષ્ક્રિય છે, કારણ કે પ્રજામાં પણ એવો જોશ અને જોમ હોવો જોઈએ એવું કશું જ નથી.
બરાબર બરાબર છે. એટલે આ એક આ ચૂંટ
હા, એટલે બંને બંને પક્ષે બંને પક્ષે આમ જોવા જઈએ તો વાંક છે.
બરાબર છે. અચ્છા, એક આ ચૂંટણીમાં એક મુદ્દો રહેશે ને?
હા, આ ચૂંટણીમાં મુદ્દો હોવો જ જોઈએ, ગ્રામ વિકાસ થવો જોઈએ, જે પ્રમાણે હોવો જોઈએ તે દેખાતો નથી.
બરાબર,
જેમ કે ગુજરાતી શાળાઓ છે, બાળકોને ભણવા માટે એ સ્માર્ટ શાળા નથી.
દેખાતો નથી
જેમ કે તમે મેટ્રો સિટીમાં જાઓ, સુરતમાં જાઓ, બોમ્બેમાં જાઓ, ગમે ત્યાં, તો આજે સ્માર્ટ શાળા છે. ખાનગી શાળામાંથી ઉઠાડીને વિદ્યાર્થીઓને, એના છોકરાઓને સરકારી શાળામાં મૂકે છે, જેવું જો આપણે ત્યાં નથી.
એટલે બરાબર શિક્ષણ ક્યાંક ને ક્યાંક ખાનગીકરણ થઈ ગયું એવું લાગે તમને?
ખાનગીકરણ તો સો ટકા થઈ ગયું છે. સ્કૂલમાં ભણાવવાની જગ્યાએ લોકો ખાનગીમાં ટ્યુશનમાં જ ભણાવે છે. જે શિક્ષકો ત્યાં આગળ ભણાવવું જોઈએ, સ્કૂલમાં ભણાવવું જોઈએ, તેની જગ્યાએ ત્યાં નહીં ભણાવે અને છોકરાને ટ્યુશન ક્લાસમાં જ બોલાવે લોકો અને ત્યાં જ ભણાવે છે. બાકી બહાર સ્કૂલ શાળામાં કોઈ ભણાવતા નથી.
બીલીમોરા પાણી નળ સે જળ આવે છે?
કંઈ ખાસ હા, નળ સે જળ તો આવે છે, પણ
પાણી કેવું આવે છે?
બહુ ગંદુ આવે.
ગંદુ આવે છે. બરાબર.
છેલ્લે છેલ્લે જરાક ચોખ્ખું આવતું હોય, બાકી તો ગંદુ જ પાણી આવે.
અચ્છા અચ્છા,
પોસ્ટમાં આવવું જોઈએ, પોસ્ટમાં પણ એટલું બધું માળ પર ચડતું નથી એમ.
ના, પૂર તો પાણી તો આવે.
બરાબર. એટલે આ પાણીની ને આ બાગની ને એ બધી સમસ્યાઓ છે ને?
છે ભાઈ તમારો?
બરાબર.
આકાશ આકાશ ગજ્જર.
આકાશભાઈ, કેવો બીલીમોરાનો વિકાસ કેવો પાંચ વર્ષનો?
એમ ઓવરઓલ આપણે જોઈએ તો એમ તો સારો છે.
બરાબર. તો અહીંયા તમે બેસવા આવો છો એટલે અહીંયા કોઈ બેઠક બેઠકની વ્યવસ્થા કે એ બાબતે કંઈ ખરું?
બંદરનો વિકાસ થવો જરૂરી છે, કેમ કે એમ લોકેશન વાઇઝ જોવા જઈએ તો આ એક સ્થળ સારું છે.
બરાબર છે. બીલીમોરામાં એક જ સ્થળ છે બેસવા લાયક? સારું છે એમ. બરાબર. એટલે આ એક મુદ્દો રહેશે સમસ્યા.
આ એક બંદરનો વિકાસ થવો જરૂરી છે.
બરાબર. કેટલાક વર્ષ જૂનું છે ખરું?
ઘણું ઘણું જૂનું. આ તો છેલ્લા હું તો મારા જન્મ પછી તો અહીંયા કોઈ વિકાસ જોયો નથી.
એવું છે. બરાબર. બેન, તમારું શું કહેવું છે? મહિલાઓ છે, મોદી સાહેબની મહિલાઓ માટે એની યોજનાઓ લાભ મળે છે ખરા? શું નામ છે તમારું?
મળે છે. તન્વી.
હવે હાઉસવાઈફ છો કે જોબ કરો છો? શું કરો?
જોબ કરો છું.
જોબ કરો છો. એટલે અહીંયા સ્થાનિક છે કે બહાર જવું પડે?
બહાર જવું પડે.
બહાર જવું પડે. એટલે અહીંયા રોજગારની સમસ્યા ખરી છે એમ ને? સ્થાનિક લેવલે આપણે રોજગાર નથી મળતા એમ.
નથી મળતા.
બરાબર. એટલે અચ્છા, બીલીમોરામાં રોજગાર.
જોઈએ એટલા નહીં મળે બીલીમોરામાં.
ભાઈઓ બેઠા છે, એકદમ બંદરના કિનારે બેઠા છે. જોઈએ તો બંદરના આટલા નજીક નદીના કિનારે ના બેસવું જોઈએ, કોઈ આકસ્મિક ઘટનાના શક્યતા રહે. ભાઈ, શું નામ છે તમારું? ચિરાગ. ચિરાગભાઈ, પાંચ વર્ષના અંદર વિકાસ કેવો?
સારો છે.
સારો છે. કેટલાક સમયથી બેસવા હોય
બહુ ઓછું એમ.
લાગે અહીંયા કંઈક થવું જોઈએ?
હા, લાગે છે.
બરાબર.
અહીંયા બોટિંગ બોટિંગમાં આમ બે ચાર કિલોમીટર અંદર ફરવા જાય એવું કંઈક લાગવું જોઈએ.
હા, અમદાવાદમાં જેમ રિવરફ્રન્ટ તેવું થવું જોઈએ.
અમદાવાદમાં એવું છે લાગે ને, બરાબર?
હા.
એક આ મુદ્દો રહેશે, આ સમસ્યા અને એને ધ્યાનમાં.
હા, રહેશે.
ભાઈ, શું નામ છે તમારું? બહુ મસ્ત મુસ્કુરાવ છો. જરાક તમે અંદરથી બેસો, કેમ કે પડી જવાનો ડર રહે. તરતા આવડે ખરું?
હા, આવડે છે.
હા, એટલે નજીક બેઠા છો એમ ને? બરાબર છે. હવે હા, રાજનીતિમાં તો તમને ઇન્ટરેસ્ટ છે, હવે શું લાગે છે બીલીમોરામાં?
બીલીમોરામાં એકચ્યુઅલી ડેવલપમેન્ટ થવું જોઈએ.
બરાબર. એટલે કયો એવો કયો વિકાસ નથી થયો બીલીમોરા?
એમ જોવા જાય તો બંદર એક એવી જગા છે બીલીમોરામાં જેમાં ઘણા લોકો શનિ રવિમાં કે એમ રજાના દિવસોમાં આવે છે બેસવા માટે, રિલેક્સ થવા માટે, પણ એના માટે જ બેસવાની વ્યવસ્થા ને બીજી બધી હોવી જોઈએ તેમ બરાબર નથી અહીંયા.
સ્થાનિક સ્થાનિક નેતાઓની નિષ્ક્રિયતા છે કે પછી ઉપરથી જેવું છે, તમને શું લાગે?
પહેલાં તો જે બી કંઈ ડેવલપમેન્ટ થાય તો લોકલ એરિયામાંથી જ થવું જોઈએ પહેલાં તો એ લોકો ત્યાં પ્રસ્તાવ મૂકશે તો પણ પછી આગળ થવું જોઈએ, એ મારું માનવું એ રીતે.
અચ્છા, બાકી રોડ રસ્તા પાણીની વ્યવસ્થા કેવી છે?
રોડ ને બધું અત્યારે અત્યારે ગોહરબાગ એરિયામાં ને બધામાં બહુ બધું આમ તેમ કામ ચાલે છે, પણ પબ્લિકના હિતમાં એ લોકો એ કરતા છે, પણ એ ટાઈમિંગ ને બધું પ્રોપર એ લોકો બરાબર નથી કરતા કે સવાર દિવસના દરમિયાનમાં બી એ લોકો રોડ બ્લોક કરી નાખે છે. સવારે બધાને જવાની ઉતાવળ હોય છે, પણ એ લોકો એ એ મુદ્દો ધ્યાનમાં નથી રાખતા. કામ કરવું હોય તો રોડનું નાઇટમાં પણ થઈ શકે.
બરાબર. અને બીજા એવા કયા કોઈ મુદ્દા ખરા બીલીમોરામાં?
અમુક કોમન પ્લેસ એટલે કોમન એરિયા જે ડેવલપમેન્ટ માટે કરવા જોઈએ, જ્યાં લોકો આવીને રિલેક્સ કરી થઈ શકે તેવા એરિયા નથી બીલીમોરામાં. એવા કોમન પ્લોટને એવું એ લોકોએ ડેવલપમેન્ટ કરવું જોઈએ એકચ્યુઅલી.
બરાબર. એટલે તમને એવું લાગે કે બીજા જે શહેરોમાં જે રીતે બગીચાઓની વ્યવસ્થા છે, સુંદર તળાવની આજુબાજુ બેઠક વ્યવસ્થા હોય, આ નદી કિનારે રિવરફ્રન્ટ જેવું એકાદ કિલોમીટરમાં હોય, એવું તમારી ઈચ્છા છે ને?
હા, એટલે આખો આ સ્ટ્રેચ જે આપણે જોઈએ તો આ ખાસો લાંબો એવો છે જેને ડેવલપમેન્ટ કરી શકાય આપણે. તો જો આપણું લોકલ ગવર્મેન્ટ જે છે ત્યાં પહેલાં પ્રસ્તાવને બધું મૂકે તો ઉપરના લેવલથી કંઈ થોડી ઘણી ગ્રાન્ટ મળી શકે આપણને અને એનું બીલીમોરાનું કંઈ ડેવલપમેન્ટ થઈ શકે.
એટલે લોકલ નેતા આમાં ઇન્ટરેસ્ટ નથી લેતા એવું તમને લાગે છે?
હોઈ શકે. એટલે આપણે
હવે જોબ કરો કે બિઝનેસ છે પોતાનો?
નહીં, જોબ કરું છું.
ક્યાં કરો છો? બીલીમોરામાં જ મળી રહી?
ના, નવસારીમાં જ.
નવસારી જવું પડે. સ્થાનિક અહીંયા કોઈ રોજગાર?
સ્થાનિક એવું એટલે જે પ્રમાણમાં આપણું ગ્રોથ થવો જોઈએ તેવું ગ્રોથ અહીંયા નહીં મળે, એટલે આપણે પછી બીલીમોરાની બહાર જવું પડે.
બુલેટ ટ્રેનના સ્ટોપ અહીંયા આવી ગયા તો આ બીજા બધા વિકાસ કેમ અધૂરા રહી ગયા, એનું શું કારણ હોઈ શકે?
હવે એના પર અત્યારે આપણે બહુ કમેન્ટ્સ નહીં આપે તો સારું પડશે.
બરાબર.
શૈલી.
બીલીમોરા એટલે વોટિંગ કાર્ડ નીકળ્યો છે કે હજુ વાર લાગે છે વોટિંગ પહેલી પ્રથમ વાર વોટિંગ કરવું છે?
છે? ના, સેકન્ડ ટાઈમ.
Second time. બીલીમોરાના વિકાસને લઈને કયા મુદ્દા પર વોટ થશે?
વિકાસ તો બીજેપી કરતા જ છે ને વિકાસ.
બીજેપી વિકાસ કરે છે?
ઓફકોર્સ.
અચ્છા અચ્છા, ભણો છો કે જોબ કરો છો?
હું જોબ કરું છું.
જોબ કરો છો. કે બીલીમોરા કે બહાર?
બહાર કરું છું.
બહાર કરો. તમને લાગે કે સ્થાનિક બીલીમોરામાં આપણે જોબ મળે નજીકમાં એક બે કિલોમીટરમાં, એવું થવું જોઈએ લાગે?
થવું જોઈએ પણ થતું નથી.
થતું નથી એટલે મતલબ ક્યાંક વિકાસ થોડોક અધૂરો છે.
કાઇન્ડ ઓફ
એવું ને? બરાબર. બાકી બીજા કોઈ મુદ્દા ખરા?
બીજા કઈ મુદ્દા નથી. નો કમેન્ટ્સ.
બરાબર. તમારું બેન શું કેવું?
બરોડા.
બરોડાના છો. બરોડામાં કેવો માહોલ છે? બરોડામાં વિકાસ કેવો થયો?
કમ્પ્લીટ.
કમ્પ્લીટ છે. તમારું બેન શું, ક્યાંના છો તમે?
પણ બરોડાની જ છું.
બરોડાના છો. અચ્છા, બરોડાના એટલે સંસ્કારી નગરી કહેવાય અને લોકો પણ સંસ્કારી હોય. આટલી બરોડાનો વિકાસ કેવો?
સરસ.
સરસ, સારું. અને આવતાર આવનાર પાંચ વર્ષમાં શું લાગે છે?
પાંચ વર્ષમાં બી વિકાસ સારો.
વિશ્વાસ છે. આગળ પણ નવ યુવાનો બેઠા છે, કદાચ શિક્ષિત બેરોજગાર પણ હોય. આપણે
જીત પટેલ.
જીત પટેલ, હવે નોકરી કરો કે શું? વોટિંગ કાર્ડ નીકળ્યો કે?
બિઝનેસમેન. બિઝનેસમેન.
બિઝનેસમેન છો. કેવા ધંધા રોજગાર કેવા?
પરફેક્ટ.
ક્યાં એટલે ધંધો ક્યાં, બીલીમોરા કે બહાર?
બીલીમોરા.
શાનો ધંધો છે?
પ્રાઇવેટ છે.
એટલે શું કરો, એટલે શાનો ધંધો છે?
ટ્રાન્સપોર્ટેશન.
ટ્રાન્સપોર્ટેશનનું છે. એમાં કેવું છે અત્યારે, કઈ મળી રહે કે પછી કઈ?
મળી રહે, મળી રહે.
મળી રહે એવું. પોતાનો છે કે પછી?
પોતાનો.
પોતાનો છે. કેટલા વર્ષથી કરો?
બાવીસ.
હા, વોટિંગ કાર્ડ તો નીકળ્યો હશે ને?
વોટિંગ કાર્ડ
શું લાગે છે વિકાસ, વિકાસ બાબતે શું?
નરેન્દ્ર મોદી જ આવે.
મોદી સાહેબ જ આવે. ચારસો પાર હે ને?
પાર.
બરાબર છે. અબકી બાર ચારસો પાર.
પાર.
અને કઈ વિકાસમાં કઈ ખૂટતું નથી કે આ બંદર કઈ બાકડા બાકડા જોઈએ એવું કઈ?
આ અપગ્રેડ કરાયું છે આખું.
હા, એટલે એ અધૂરો વિકાસ છે ને ભાઈ?
અધૂરો.
હા, એટલે એ થવો જોઈએ.
થવો જોઈએ.
બરાબર. ભાઈ એક મોબાઈલમાં બિઝી છે. શું નામ છે ભાઈ તમારું?
ભાઈ આપણું શિવ નામ, શિવ.
શિવભાઈ, શું વોટિંગ કાર્ડ નીકળ્યો?
હા, છે ને, છે ને અમારું.
બરાબર. કયા આધારે વોટ થશે?
આપણે આપણે મોદી વાળા, મોદીને જ સપોર્ટ કરીએ આપણે પહેલેથી.
બરાબર છે. તો અહીંયા કઈ અહીંયા બાકડા ને એવું કઈ વ્યવસ્થા ખરી? આ બંદર તમને લાગે કે જર્જરિત છે?
બંદરમાં હજી વિકાસ કરવાની બહુ જરૂર છે.
એટલે એ અધૂરો વિકાસ છે એવું લાગે
અધૂરો તો છે વિકાસ, પણ ધીરે ધીરે.
અચ્છા અચ્છા. નોકરી કરે કે હું શું કરો છો?
આપણે ના ના ના, આપણે હા જો
શિક્ષિત બેરોજગાર તો નથી ને? ના ના, તમે બોલો એના પરથી લાગે કે થોડુંક જરાક જૂઠું બોલતા હોય, પણ જે હોય તો સાચું બોલો કે જૂઠું
બોલે. આપણે બેચલર એન્જિનિયર છે.
અચ્છા, એન્જિનિયર છો. નોકરી મળી ગઈ?
સ્ટાર્ટિંગ છે આપણી.
સ્ટાર્ટિંગ. કેટલો પગાર મળે?
આપણે અત્યારે
ક્યાં બહાર જવાનું છે કે અહીંયા જ કરો છો?
આપણે અત્યારે સ્ટાર્ટિંગમાં જોબમાં હોય પંદર હજાર જેટલી.
અચ્છા, પણ બીલીમોરામાં કે પછી કઈ બહાર દૂર જવું પડે?
બહાર તો જવું જ પડે ને, આઉટ ઓફ કન્ટ્રી.
એટલે બીલીમોરામાં ધંધા રોજગાર નથી
છે, પણ આપણે હવે બીજા બધાને પણ બેરોજગાર છે, તેમને બી ચાન્સ તો આપવો જ પડે ને.
એટલે બે ઓકે ઓકે, સરસ. આ ભાઈનું સારું કેવું છે. એ ભાઈ બહાર જવાના છે, બેરોજગાર બીલીમોરાના છે, એમને અહીંયા ચાન્સ આપવા માંગે છે. સરસ. બીલીમોરામાં બીજું કંઈક ધંધા રોજગાર, ટ્રેનોની વ્યવસ્થા, સ્ટોપેજની વ્યવસ્થા?
ટ્રેન ને બધું છે. મેટ્રો ટ્રેન હવે આવે છે, બુલેટ ટ્રેન આવે છે. વ્યવસ્થા સારી છે.
તમારું?
ક્યાં બીલીમોરાના છો કે બહારના?
ના, અમે વલસાડના છીએ અને હું સુરતની છું.
વલસાડમાં અનંત પટેલ ને ધવલ પટેલ, શું લાગે છે?
અનંત પટેલ ઓફકોર્સ.
એવું લાગે કે અનંત પટેલ કામ કરશે?
કરશે, કરશે, પાક્કું કરશે.
એવું છે?
હા.
બરાબર છે. બીજા કોઈ?
એમ બી વલસાડની પ્રજા એમની સાથે જ છે, એમનો બહુ સહકાર આપે છે, બહુ સહકાર કરી રહ્યા છે એમનો.
વલ બરાબર. અચ્છા અચ્છા, એટલે તમે પણ સાથ સહકાર આપશો એમ ને?
હા હા, ઓફકોર્સ ઓફકોર્સ.
સરસ. બીજા વલસાડમાં કોઈ સ્થાનિક એવા મુદ્દા ખરા?
ના, એવું તો હમણાં કંઈ નથી, પણ એ આવશે તો બધી સમસ્યા અમને એ બી એક્સપેક્ટેશન છે કે અમને અમારી બધી સમસ્યાનો એ હા, Of course of course.
સંસદમાં ઉઠાવશે તમારી સમસ્યા. ક્યાંના છો તમે? ગણદેવીના છો, એટલે આપણા નવસારી જિલ્લામાં. શું છે નવસારી જિલ્લાનો આપણો ગણદેવીનો અને બીલીમોરાનો વિકાસ બાબતે શું છે?
સારું છે.
આજે હતા બીલીમોરા શહેરના અંદર બીલીમોરા શહેરના વિવિધ વિસ્તારોની મુલાકાત લઈ અને બીલીમોરા શહેરના લોકોના મિજાજ અને એમનો શું છે વિકાસને લઈને વોટિંગ કયા આધારે થશે, વિકાસના નામે થશે કે કયા આધારે થશે, તમામ મંતવ્યો જાણ્યા. આગળ પણ કોઈ નવા શહેર, કોઈ ગામની મુલાકાત લઈશું. ત્યાં સુધી મને અને મારા સહયોગી પવન ભાસ્કરને રજા આપશો. નમસ્કાર.